ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા ખેલ મહાકુંભ એક મોટામાં મોટું ખેલ અભિયાન છે. યુવાનોમાં ફિટનેસ વધે, તંદુરસ્તી વધે, યુવાનો ખૂબ સારી રીતે એમના જીવનમાં ડિસિપ્લિન, ખેલદિલી અને સ્પોર્ટ્સ અને ફિટનેસ પ્રત્યે આકર્ષિત થાય એના માટે ટ્વેન્ટી નાઇન્થથી ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન શરૂ થયું છે ટ્વેન્ટી સેકન્ડ સુધી. કુલ નવ કેટેગરીમાં થર્ટી નાઇનથી વધારે ગેમ્સમાં અને સ્પોર્ટ્સમાં આ ખેલ મહાકુંભ આયોજિત થવા જઈ રહી છે. મારા બધાને વિનંતી છે કે આપ ખેલ મહાકુંભમાં અચૂક પાર્ટિસિપેટ કરો. ઘણા બધા લોકો ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરીને ખૂબ આનંદ પ્રમોદના સાથે સાથે ખૂબ સારી રીતે એમના ફિટનેસ અને સ્પોર્ટ્સમાં એમનું જે એક્સલન્સ છે એ બતાવ્યા છે. આપ પણ આમાં જોડાઓ, આપ પણ ભાગીદાર બનો અને ખૂબ સારી રીતે ગુજરાતને સ્પોર્ટ્સ ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણે બધા સાથે મળીને આપણે લઈએ.